વિજાપુરમાં ઈદે મિલાદનો તહેવાર નિમિત્તે શેરી જુલુસ તેમજ બાલ મુબારકનો કાર્યક્રમ યોજાયો. વિજાપુર શહેરમાં હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઇસ્લામિક ચાંદ રબીઉલ અવ્વલનો પ્રથમ તારીખથી 12મી તારીખ સુધી જુદી જુદી મસ્જિદોમાં રોશની કરી મિલાદ એટલે નઆત પાકનો કાર્યક્રમ રાખવામાં આવે છે. હઝરત પયગંબર સાહેબનો જન્મદિવસ તેમજ દુનિયાથી વિદાય લેવાનો સમય અને વાર એક હોવાથી મુસ્લિમ સમાજ દ્વારા મૌલુદ શરીફનો કાર્યક્રમ રાખવામાં આવે છે. મુસ્લિમ અગ્રણીઓના જણાવ્યા પ્રમાણે હઝરત મોહમ્મદ પયગંબર સાહેબનો જન્મ રબીઉલ અવ્વલના 12 તારીખ તેમજ ઈસવીસન 570 20 એપ્રિલને સોમવારના રોજ મક્કા શહેરમાં થયો હતો. તેમના જન્મદિવસે સમગ્ર મક્કા શહેરમાં એક રોશની ચમકી ઉઠી હતી. પયગંબર સાહેબના જન્મની ખુશીને લઈ મુસ્લિમ સમાજ હાલમાં પણ ઊભી થયેલી તાજગી અવિરતપણે સાચવી ને ઈદે મિલાદનો તહેવારની ઉજવણી કરે છે. જેમાં શહેરમાં આવેલ મસ્જિદ, કસાઈવાડાની મસ્જિદ, કસબાની મસ્જિદ, મોમનવાડાની મસ્જિદ, ઈદગાહની મસ્જિદ, વહોરાવાડની મસ્જિદ, નગીના મસ્જિદમાં રોશની કરવામાં આવી હતી. તેમજ તહેવારના 12મી તારીખના બાલ મુબારકની ઝિયારત કરી સલામત અને સલામત સાથે લોકોના દર્શન કરી ભવ્યતા અનુભવી હતી. બપોર બાદ શહેરના વિસ્તારમાં જુલુસ કાઢી સરકારના જાહેર કરાયેલ જાહેરનામાનું પાલન કરી ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે નતાકતા કારી મૌલાના મહેમૂદ હસન તેમજ ઇરફાન સૈયદ બાપુ તેમજ મૌલાના ફોઝનભાઈ તેમજ અખલાક સૈયદ દ્વારા 12 દિવસ નઆત પાક સુરીલી અવાજમાં પઢી ને લોકો ડોલાવ્યા હતા. તેમજ જુદા જુદા વિસ્તારમાં ભેગા થાય નહીં તે રીતે પોતપોતાના વિસ્તારમાં જુલુસ કાઢી ઉજવણી કરી હતી.